તો જય શ્રી રામ મારા મિત્રો અને મિત્રાણીઓ, શું કહે, મજામાં? મજામાં જ હશો. તો આવી ગયા છીએ ફરી એકવાર એક નવો rosting વિડીયો લઈને. જી હા, rosting વિડીયો લઈને. તો આજે આપણે rost કરવાના છીએ ગોપની હસ્તીને. ખાલી નામ જ હસ્તી છે, બાકી તો એ પસ્તીના ભાવે વેચાય એવો છે. હા, તો આજે આપણે rost કરવાના છે એક છપડીને, જૂનાને જાણીતા છપડીને. જો એનો ફોટો ઓળખી ગયા ને તો પછી ચાલુ કરીએ. એને પહેલાં તમને કહી દઉં કે આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવ્યો છે, તો કોઈ સિરિયસ લેવો નહીં. અને મારે કાંઈ એસકે ભાઈ કાંઈ ખાસ દુશ્મન નથી, તો ખોટી અફવા ઉડાડવી નહીં. તો ચાલો વિડીયોનો આનંદ લો, કોઈ ઉડતું લેવું નહીં, આગળ પાછળ ઉપર નીચે, સમજો છો ને? તમને કહી દઉં કે આજે ના બે ગંધારો ને ગંધારી છે. તો તમે મને કહેશો કે કેમ ગંધારો ને ગંધારી, તો જોવો એનો વિડીયો એટલે તમને ખબર પડી જશે. જોયું ને કેવા ગોબડા વેરા કરે છે. એટલું જ નહીં, આ બાયલો પણ છે, નહીં માનો તમે, જોવો વિડીયો.
माफ करना जमुना, मैंने तुझे पगली कहा। नहीं, मैं हूँ भी थोड़ी सी, कुछ भी बोल जाती हूँ।
જોયું ને, છે ને જમના. એટલું જ નહીં, આ થોડોક ઓલો પણ છે, સમજો છો ને, ઓલો. તમે કહેશો તને કેમ ખબર, તો જોવો એ પણ વિડીયો.
આજે કેટલા વર્ષ પછી તમારા ભાઈ હાથમાં પોપટ લીધો, ભાઈ હાથમાં પોપટ લીધો, ભાઈ હાથમાં પોપટ લીધો. અજગર કેવા રિએક્શન હતા, બીક લાગી હતી
તો ઈ આમ આમ છુરુરુ જાય એટલે છુરુરુ જાય એટલે છુરુરુ જાય એટલે પડે અંદરથી.
મેં તો મિત્રો જરીક હાથમાં લઈને આપી દીધો, હાથમાં લઈને આપી દીધો, હાથમાં લઈને આપી દીધો, હાથમાં લઈને આપી દીધો. પણ અઘરું હે. અને મિત્રો આજે અહીંયા આવતો ફર્સ્ટ ટાઈમ મિત્રો, લગભગ ઘણી વાર વખાણ તો કરતી હોય પણ આજ વખાણ કર્યા એ કે તમે એ કે થોડાક રૂપારા લાગો.
क्या ये क्या बक रहे हो मादरचोद?
અરે અમારા વિશે એ લોકો જાણે જે રાત દિવસ અમારા જોડે ફરે, પણ અમે જેના મમરા ભરી દીધા હોય એ થોડા અમારા વખાણ કરે.
હવે આ ભાઈ છે ને મમરા ભરવાની વાતો કરે છે, તો ભાઈ મમરા તારા ભરાઈ ગયા છે એટલે તારે ગુજરાતની બહાર જવું પડ્યું છે. અને બધા વિડીયોમાં કેવું પડે છે કે આજે આપણે બ્લોગ ચાલુ કરીએ ગુજરાત બહારથી, આજે બ્લોગ ચાલુ કરીએ ગુજરાત બહારથી. હા, એટલે ગુજરાતની બહાર તારે જવું પડે છે ને મમરા તારા ભરાઈ ગયા છે.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગજેવ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ.
પાંગા જેવો વિડીયો નથી, પાંગા જેવો તું છો.
શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગે છે 9:01. મિત્રો ટી શર્ટ કેવું લાગે? સારું લાગે?
ટી શર્ટ તો જોરદાર છે ભાઈ, પણ તું સારો નથી લાગતો. ટી શર્ટ મસ્ત લાગે છે કસમથી. ટી શર્ટ પણ કેતું હશે ખોટી જગ્યાએ પહેરાઈ ગયું, સમજો છો ને તમે?
माफ करना जमुना, मैंने तुझे पगली कहा। नहीं, मैं हूँ भी थोड़ी सी, कुछ भी बोल जाती हूँ।
અને ભાઈના વાળ તો જો આમ શેઢાઈ એવા છે, એમ લાગે આપણે લપ થઈ જાય ને તો આમ માથું જ ભરાવાનું એટલે ઓલે એમનું વયો જાય, સામેવાળો મળી જ જવાનો છે, કારણ કે એના હુયા જેવડા છે માથામાં, ગમે ને ખાલી દે, સમજો છો ને?
મિસ મૂકીને વહી ગઈ, મૂકીને નથી વહી ગઈ કે મેં એને મૂકી નથી દીધી. અમે બે નોખા પડી ગયા અહીં ફેમિલીના લીધે. અને બસ જાજુ નથી બોલું મિત્રો, કઈ જાજુ નથી બોલું મિત્રો. હવે નીકળીએ જામનગર સાઈડ.
બંધ કરીને 5 દી એક ને એક ગમના ગીત વગાડે. અમી થાયકા કોઈ મૂકીને તો ગયું તો એમ જ લાગે કોઈ મૂકીને તારે સાંભળવા આવે, તારે ક્યાંય મૂકીને વહી ગઈ?
મારે સાંભળવા ને તારે સાંભળવા.
ફેમિલી ઇસ્યુ ના કારણે હે ને બંધ થયું ને. આ 5 દી થયા અમને કોઈ ગમમાં, હું કોક ને કોઈ પ્રેમ કરતો હતો નત કરતો તો કોઈ એમ થાય કે કોઈ મૂકીને વયું ગયું એવું.
ભાઈ વહી જ જાય, ફેમિલી ઇસ્યુ હોય, ગમે ઇસ્યુ હોય, જે થયું હોય, પણ હવે આવું ના કરતો ખરેખર ભાઈ બહુ ખરાબ લાગે.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
मैं पैसों का नहीं प्यार का भूखा हूँ और प्यार सिर्फ मैं पैसों से ही करता हूँ।
હા, તો ભાઈને ખાલી પૈસાથી જ પ્રેમ છે. જો આ વિડીયો હું તારી મિસને બતાવી દઈશ ને, વ્યૂઝ છાપવાનું મશીન, તું જેને વ્યૂઝ છાપસ ને જેના નામથી, એને બતાવી દઈશ તો તારી ચેનલ ડીમોનિટાઈઝ થઈ જાય, વ્યૂઝ ઘટી જશે.
जिंदगी में हजारों दुख है मेरी जान, फिर भी हम मेहनत करते हैं क्योंकि हम लड़के हैं, लड़के लड़के हैं।
શું લડકે હે? તું છોકરો છો સાચે? તો આ શું છે?
माफ करना जमुना, मैंने तुझे पगली कहा। नहीं, मैं हूँ भी थोड़ी सी, कुछ भी बोल जाती हूँ।
હવે હું તમને આને એક બકચોદી વાળો વિડીયો બતાવું, જોવો એ વિડીયો, પછી તમને એનું કહું.
હું હે?
જરાક બહાર આવો તો કામ હે તમારું.
અરે પણ આને અત્યારે મારું શું કામ પડી ગયું? હું હે?
ભીખી કોણ હે?
કોણ ભીખી?
જેની હારે તમે ઇન્સ્ટાગ્રામમાં વાતો કરતા હતા.
ઈ તો મારી સેટઅપ હગી થાય છે.
ઓ અચ્છા, એ તમારી હગી થાય હે.
હું કામ મારી ઉપર 24 કલાક શક કર્યા રાખ્યો? વોશરૂમમાં તો હક લેવા દે.
ઈ મારે કાંઈ નથી સાંભળવું, તમે ફટાફટ બહાર આવો.
શાંતિ રાખ, આવું.
આનું તો મારે કંઈક કરવું જ જોહે.
હાસ, માન માન ગઈ હો. એ ભીખી, હવે તારો વિડીયો મોકલ, મારે જો હે.
હાય ભીખી સિયર. બહાર આવો ફટાફટ, બહાર આવો ને એટલી વારે ટાંટિયા ભાગી નાખું તો કેજો.
જો આમાં કાંઈ નોટિસ કર્યું? આપણે એસકે ભાઈ હંગવા બેઠા છે, એ સંડાસ બંધ કરીને. ગજબ છે આ લોકોને, ખરેખર ટેકનોલોજી જ છે. મિત્રો, આને આપણે વધારે rost નથી કરવું, વધારે કાંઈ નથી કહેવું, કારણ કે આને rost કરવા માટે એના મારે વિડીયો જોવા પડશે અને એના વિડીયો હું જોઉં અને મારું નેટ બગડે એ મને નહીં પોસાય, કારણ કે એના વિડીયો જોવા જેવું કાંઈ હોતું નથી ને મને મગજનો અઠ્ઠો થઈ જાય છે. સમજો છો ને તમે? મારા વિડીયો જોવા rost નથી કરવો. આજના વિડીયો માટે આટલું જ. આટલામાં એ ભાઈની બસ મસ્ત ડટી ટાઈટ થઈ ગઈ છે. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.